મહાકુંભ એટલે આસ્થાનો સંગમ ભક્તો ત્રિવેણીમાં સંગમ સ્નાન કરીને ભાવ વિભોળ થઈ રહ્યા છે ત્યારે હવે સુરતથી પ્રયાગરાજ મહાકુંભ માટે બોલવો આજથી પ્રારંભ કરવામાં આવી છે મહાકુંભ એટલે આસ્થાનો સંગમ ભક્તો ત્રિવેણીમાં સંગમ સ્નાન કરીને ભાવ વિભોળ થઈ રહ્યા છે ત્યારે ગુજરાતીઓ પાછા કેમ પડે અને મોટી સંખ્યામાં કુંભ મેળામાં ગુજરાતીઓ પણ ઉમટી પડ્યા છે ભક્તોને પૂરતી સુવિધા મળી રહે તે માટે ગુજરાત સરકારે ખાસ વ્યવસ્થા કરી આપી છે અને મોટા મહાનગરોમાંથી અલગ અલગ વોલ્વો બસ ઉપાડવામાં આવી રહી છે હવે સુરતથી પ્રયાગરાજ મહાકુંભ માટે પણ વોલ્વો બસનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા આ શુભારંભ કરવામાં આવ્યો હતો ભગવો ઝંડો બતાવી બસ રવાના કરવામાં આવી સુરત સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતેથી બસની શરૂઆત કરવામાં આવી છે છવ્વીસમી ફેબ્રુઆરી સુધી દોડાવવામાં આવશે જીએસઆરટીસીની વોલ્વો જે પ્રીમિયમ બસ છે સુરત મહાકુંભ માટે વોલ્વો બસનો પ્રારંભ કરાવતા વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવે કહ્યું કે વડીલોની મનોકામના પૂર્ણ થશે પ્રયાગરાજમાં સ્નાન કરવાની તેમની ઈચ્છાઓ પણ પૂર્ણ થશે ઘણા સમયથી શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ જવાની રાહ જોઈ રહ્યા હતા દાદાની ગુજરાત સરકારે વોલ્વો બસની શરૂઆત કરી છે દાદા સૌની ચિંતા કરે છે આજે એક વોલ્વો બસ દોડાવવામાં આવી છે બુકિંગ મળશે તે મુજબ બસોની વ્યવસ્થા કરવામાં આવશે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ માર્ગદર્શનમાં ટુરિઝમ વિભાગ અને જીએસઆરટીસી દ્વારા ગુજરાતના સૌ ભાવિ ભક્તો માટે ગુજરાતના વિવિધ શહેરોમાંથી પ્રયાગરાજ મહાકુંભ ની આસ્થામાં ડૂબકી મારી શકે તે માટે અત્યાધુનિક વોલ્વો બસની શરૂઆત કરવામાં આવી છે પહેલાં દરરોજ એક બસ ચાલુ કરવામાં આવેલી પરંતુ લોકોનો ખૂબ લોડ હતો તેના કારણે ગુજરાતમાં બીજા અન્ય સેક્ટરોમાંથી નવી પાંચ બસો શરૂઆત કરવામાં આવી છે આ બુકિંગ મહત્તમ કાલ અને પરમ દિવસથી મોટાભાગની બસો બુક થઈ ગઈ છે અને બાકી બી વ્યવસ્થાઓ લોકોને મળી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ પ્રયાસો થકી વધુમાં વધુ સુવિધાઓ લોકોને આપી શકીએ આજે આપણે જોયું હશે કે અનેક વડીલો એમની જે ખાસ કરીને જે મનોકામનાઓ છે એ મનોકામનાઓ પૂર્ણ કરી શકે તે માટે રાજ્ય સરકારે દાદાની આ સરકારે આ બધા જ વડીલોની આસ્થા મનોકામનાઓ પૂરી થઈ શકે તે માટે આ અત્યાધુનિક અને બધી જ વ્યવસ્થાઓ નાગરિકો માટે કરતી આવી છે અને હજી બી જરૂર પડશે તો જરૂરથી વધુ વ્યવસ્થાઓ કરવામાં આવશે સુરત કેટલી બધું સુરત થી દરરોજ બે બસોનું આયોજન કરવામાં આવ્યું છે આજે જે પહેલો દિવસ હતો તેમાં જેટલી સંખ્યા હતી એના કારણે બીજી બસ ચાલુ નથી કરી પરંતુ બુકિંગ આવશે અને લોકોને જરૂરિયાત હશે એટલી બસો જરૂરથી ચાલુ કરવામાં આવશે મુખ્યમંત્રી નો નિર્દેશ કે રાજ્યના સૌ નાગરિકોની મનોકામનાઓ પૂરી થાય સૌ વડીલો પોત પોતાના પરિવારજનો જોડે આ મહાકુંભની આસ્થામાં ડુબકી મારી શકે તેવી વ્યવસ્થાઓ જીએસઆરટીસી વિભાગ દ્વારા નિરંતર રૂપે કરવામાં આવે તો દરરોજ બે વોલ્વો બસ દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે સવારે છ અને સવાર છ કલાકે એમ બે બસો દોડાવાશે જે સીધી જ પ્રયાગરાજ જશે પ્રયાગરાજ મહાકુંભમાં જવા ઈચ્છતા શ્રદ્ધાળુઓ માટે રાજ્ય સરકારની બસ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે માહિતીનું સંપૂર્ણ રીતે પાલન આપણે લોકોએ કરવું જોઈએ જેથી રસ્તામાં આવતી જતા બે દિવસ તમારું રાત્રે ઉખાણ માટે રસ્તામાં વ્યવસ્થાઓ હોટલમાં કરવામાં આવી છે ત્યાં બી ગુજરાત ટુરિઝમ નું જે ડોમ બનાવવામાં આવ્યું છે એ ડોમ હાલમાં એના માટેની વ્યવસ્થા કરી કાલે જ આપણે આમ તમને લોકોને પહેલા દિવસે નથી પરંતુ કોઈ બી તકલીફ હોય તો તમને લોકો ત્યાં જઈ શકો

તમારા સૌની વ્યવસ્થાઓ માટે જેટલી મળશે એ રીતે વ્યવસ્થા આપશે પરંતુ તમારા સ્ટોપ પછી થોડી ઘણી ચાલવાની માનસિકતા જોડે જ આપણે લોકો સૌ લોકો તૈયારી રાખજો